પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં પ્રેમી સલામ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે દેહધારી બન્યા તે કાલવરીના ક્રુસ પર મનુષ્ય જાતિના પાપનો બોજ સ્વયં પર ઉઠાવી બલિદાન થયા. તેમના વહેવડાયેલા લોહીથી મનુષ્ય જાતિના પાપનું મૂલ્ય ચૂકવવામાં આવ્યું. સગળાને માટે જે તેમના પર વિશ્વાસ કરે છે તેમના માટે તેઓ પ્રાયશ્ચિત ઠર્યા છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 6 વચન 44 પ્રભુ ઈસુ કહે છે કે પણ તમારામાંના કેટલાક અવિશ્વાસીઓ છે. કેમ કે કોણ અવિશ્વાસીઓ છે અને કોણ તેને પરસ્વાધીન કરવાનો છે એ ઈસુ પ્રથમથી જાણતો હતો. પ્રભુ ઈસુ તેઓને અનંત જીવન આપે છે જેઓ તેમના પર વિશ્વાસ કરે છે. પરંતુ પ્રભુ ઈસુ પ્રારંભથી જાણતા હતા કે કોણ તેમના ઉપર વિશ્વાસ કરશે અને કોણ નહીં, એટલે સુધી કે તે કોણ છે કે જે તેમને પરસ્વાધીન કરાવશે. આ બધું એટલા માટે છે કે તેઓ ઈશ્વરની સર્વ પરિપૂર્ણતા છે, અર્થાત તેઓ પરમેશ્વર છે, સર્વજ્ઞાની ઈશ્વર. આજે જ્યારે સુવાર્તાનો પ્રચાર કરવામાં આવે છે ત્યારે સાંભળનાર બે પ્રકારના હોય છે. એક જેઓ સાંભળીને પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે અને બીજા જેઓ વિશ્વાસ નથી કરતા. જેઓ વિશ્વાસ કરે છે તે ઉદ્ધાર મેળવે છે, તેઓ તેમના સંતાન બને છે. જેઓ તેમના પર વિશ્વાસ નથી કરતા તેમનો અંત અનંતકાળિક નરક છે. વાલાઓ, તમે કયા ગ્રુપના લોકો છો? આ વચન સમજવાને ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.